હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો આજે હું તમારી સાથે શેર કરીશ કાજુ કારેલાનું શાક. જો તમે કારેલાનું શાક કડવું લાગતું હોય તો આ રીતના તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ કાજુ કારેલાનું શાક એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે અને મોટાથી લઈ નાના બાળકોને બહુ જ ભાવશે. તો ચાલો આપણે આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીં આપણે કારેલાનું શાક બનાવવા માટે કારેલાને આપણે છોલીને આ રીતના રિંગ શેપમાં કાપી લઈશું. તો અહીંયા હું તમને એક બતાવીશ. તો કારેલાને આપણે આ રીતના મીડિયમ સાઇઝના નાના નાના કુમળા તાજા લઈશું અને આપણે આ રીતનો આગળ અને પાછલો ભાગ કાઢી લઈશું ને આ રીતના આપણે ઉપરની જે નાની નાની સ્લાઇસ આવે છે તેને આપણે આ રીતના કાઢી લઈશું. તો હવે આપણે કારેલાને આ રીતના રિંગ શેપમાં કટ કરી લઈશું. તો જો આ રીતના કુમળા હોય તો એમાં બી ઓછા આવે છે ને કડવા પણ બહુ નથી લાગતા. તો આપણે આ જ રીતના રિંગ શેપમાં બધા કારેલાને કાપી લીધેલા છે. તો હવે આપણે એમાં ઉમેરીશું જરૂર મુજબ મીઠું અને જરૂર મુજબ આપણે લઈશું થોડી હળદર. તો આ રીતના મીઠું અને હળદર એડ કરવાથી કારેલામાં કરુચ હોય તો બધી નીકળી જાય. તો આ રીતના આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતના હળદર અને મીઠું બે એકદમ સારી રીતના મિક્સ થઈ ગયું છે. તો એને આપણે 10 મિનિટ માટે રહેવા દઈશું, જેથી કરીને કારેલા આપણા એકદમ સોફ્ટ થઈ જાય. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા આપણે કારેલાને 10 એક મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એને ચેક કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલા સોફ્ટ આપણા કારેલા રેડી થઈ ગયા છે અને મીઠું નાખીને આપણે આ રીતના મૂકેલા એટલે પાણી બી એનું રિલીઝ થઈ ગયું છે. તો હવે આપણે એને આ રીતના મિક્સ કરી થોડા થોડા લઈ એને આપણે આ રીતના પાણી નિતારી લઈશું. તો આ રીતના મુઠ્ઠી બાંધીને આપણે પાણીને નિતારી લઈશું. તો હવે આપણે આ રીતના નિતારી એક વાસણમાં લઈ લઈશું.
તો આ રીતે આપણે બધા કારેલાને પાણી નિતારીને આ રીતના લઈ લઈશું. તો બધા કારેલા આપણા આ રીતના પાણી વડે નિતારીને રેડી છે અને કારેલાનું પાણી આ રીતના નીકળી ગયું છે. તો હવે આપણે આ રીતના પાણી લઈશું ને પાણી વડે એને એકવાર ધોઈ લઈશું, જેથી કરીને કારેલામાં વધેલો કડવાશ હોય તે પણ દૂર થઈ જાય. તો આ રીતના મસળીને આપણે પાણીમાં ધોઈ લઈશું. તો ફરીથી આપણે એને એ જ રીતના નિતારી લઈશું. તો આ રીતના ધોવાથી કારેલામાં જે પણ કડવાશ હોય તે નીકળી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના બી પણ વધારાના નીકળી ગયા છે. તો હવે આપણે એને સાઈડમાં મૂકીશું અને કારેલાનો વઘાર કરીશું. તો અહીંયા આપણે કારેલા બનાવવા માટે આ રીતના એક પેન લઈશું ને એમાં આપણે એડ કરીશું 3 મોટી ચમચી જેટલું તેલ ને તેલને આપણે ગરમ થવા દઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં લઈશું 10થી 12 કાજુના ટુકડા અને એને આપણે આ રીતના બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું ને એમાં આપણે એડ કરીશું. તો અહીંયા આપણે કાજુને ક્રિસ્પી થાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો અહીંયા આપણે કાજુનો કલર ચેન્જ થઈ ગયો છે અને 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એને એક ડીશમાં લઈ લઈશું. તો હવે આપણે ગરમ તેલમાં એડ કરીશું એક નાની ચમચી જેટલી રાઈ, 1 ચમચી જેટલું જીરું અને 2 મોટી ચમચી જેટલા આપણે સફેદ તલ લઈશું. ને આ રીતના રાઈ, જીરું અને તલ ફૂટવા લાગે તો એમાં આપણે એક લઈશું મીડિયમ સાઇઝના બટાકાને મેં આ રીતના કટ કરી પાણીમાં રાખી લીધું, જેથી કરીને બટાકો આપણો કાળો ના પડે. તો હવે આપણે બટાકાને પણ એડ કરી દઈશું. એને આપણે આ રીતના મિક્સ કરી લઈશું.
તો આ રીતના બટાકા એડ કર્યા પછી આપણે એમાં લઈશું જરૂર મુજબ મીઠું, જેથી કરીને જલ્દીથી બટાકા આપણા સોફ્ટ થઈ જાય. ને બટાકાની ભાગને આપણે લઈશું અડધી ચમચી જેટલી હળદર, જેથી કરીને બટાકામાં કલર સારો આવી જાય. તો આ રીતના બેવને આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતના મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે 3થી 4 મિનિટ જેવું બટાકાને સોફ્ટ થવા દઈશું. તો અહીંયા આપણે 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને બટાકાને આપણે ચેક કરી લઈશું. તો આ રીતના બટાકા આપણા થોડા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આ સ્ટેજ પર કારેલાને એડ કરીશું. ફરીથી આપણે એને હલાવી લઈશું. તો આ રીતના બટાકામાં હળદર એડ કરવાથી આ રીતનો કલર આવી જશે. તો ફરીથી આપણે જરૂર મુજબ થોડું મીઠું એડ કરી ને હલાવી લઈશું. તો ફરીથી આપણે એને 4થી 5 મિનિટ જેવું થવા દઈશું. તો અહીંયા આપણે 4-5 મિનિટ જેવું થઈ ગયું છે અને વચ્ચે મેં એકવાર હલાવી લીધું છે. તો હવે આપણે આ રીતના બધું સોફ્ટ થઈ જાય બટાકા અને કારેલા, તો હવે આપણે એમાં મસાલા એડ કરીશું. તો એમાં લઈશું આપણે 2 મોટી ચમચી ધાણા જીરું, 1થી 1.5 ચમચી જેટલું આપણે લઈશું લાલ મરચું ને 1 ચમચી આપણે લઈશું આમચૂર પાવડર. તો અહીંયા તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે અડધા લીંબુનો રસ પણ લઈ શકો છો. ને એમાં આપણે ઉમેરીશું અડધી ચમચી જેટલો ગરમ મસાલો. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. તો આ રીતના બધું મિક્સ થઈ જાય તો ફરી આપણે 2થી 3 મિનિટ માટે ઢાંકી અને થવા દઈશું. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે, તો ફરી આપણે ચેક કરીશું. તો અહીંયા આપણા બટાકા અને કારેલા સોફ્ટ થઈ ગયા છે. તો અહીંયા હું તમને એક બટાકો તોડીને પણ બતાવીશ. તો આ રીતના બટાકા અને કારેલા આપણા સોફ્ટ થઈ ગયા છે.
આ રીતના કારેલા પણ આસાનીથી તૂટી જાય છે. તો હવે આપણે એમાં એડ કરીશું એક મોટી ચમચી જેટલો ગોળ. તો આ રીતના એક ચમચી આપણે ગોળ લઈ લઈશું. તો આ રીતના ગોળ ઉમેરવાથી કારેલાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો હવે આપણે એને ઢાંક્યા વગર 2 મિનિટ જેવું થવા દઈશું. તો અહીંયા આપણે લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને શાક આપણું આ રીતના કૂક થઈ ગયું છે. તો હવે આપણે એમાં એડ કરીશું ક્રિસ્પી કરેલા કાજુ. તો આ રીતના મસાલા એડ કરવાથી તમને ખ્યાલ આવી ગયો હશે કે શાક આપણું કેટલું ટેસ્ટી બનીને તૈયાર થશે. તો કાજુ એડ કર્યા પછી આપણે એમાં એડ કરીશું લીલા ધાણા અને ઉપરથી આપણે લઈશું થોડા સફેદ તલ. તો આ રીતના મસાલા એડ કરવાથી તમને ખ્યાલ આવી જ ગયો હશે કે કાજુ અને કારેલાનું શાક ખાવામાં કેટલું ટેસ્ટી બન્યું હશે. તો આ રીતના ફ્રેન્ડ્સ, આપણું ગરમા ગરમ કાજુ અને કારેલાનું શાક બનીને રેડી છે. તો આ શાકને તમે દાળ ભાત સાથે, રોટલી સાથે અથવા તો તમે જવારના રોટલા સાથે પણ ખાઈ શકો છો અને આનો ટેસ્ટ એકદમ સરસ લાગશે. જેમાં આપણે એડ કરેલા છે ક્રિસ્પી કરેલા કાજુ, આમચૂર પાવડર અને ગોળ. આ ત્રણનો ફ્લેવર આ શાકમાં ખૂબ જ સરસ લાગે છે અને ખાવામાં પણ એકદમ ચટાકેદાર છે. તો ફ્રેન્ડ્સ, આ છે આપણી આજની નવી રેસીપી. રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.